પ્રોવિઝન સ્ટોરના માલિક દ્વારા બાકીના નાણાંની ઉઘરાણી મુદ્દે ટાયરની દુકાન ચલાવતા યુવકને હાથ અને મોઢા પર માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડતા પોલીસ ફરિયાદ. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી મેન્ટલ હોસ્પિટલની સામે ટાયરની દુકાન ચલાવતો યુવક રંજીશ ખૈયા અહીં આવેલી સત્ય જીવન પ્રોવિઝન સ્ટોર ધરાવતા સત્યમ પટેલની દુકાનમાંથી પોતાની દીકરી માટે ચોકલેટ્સ, બિસ્કિટ, કોલ્ડ્રિંક્સ ઇત્યાદિ ઉઘ- ઉધારમાં ખરીદતા હતા અને પછી જ સાત હજાર રૂપિયા થઈ જાય ત્યારે ચૂકવતો હતો. પરંતુ ગતરોજ સત્યમ પટેલે અચાનક રાત્રે રંજીશ ખૈયા પાસે ઉધાર ઉઘરાણીની રકમ રૂપિયા સાત હજારની માંગણી કરતા યુવકે એક બે દિવસમાં આપી દેવાની વાત કરી હતી, જેથી સત્યમ પટેલે મોઢે મોટે મોટેથી અપશબ્દો બોલતા યુવકે શાંતિથી વાત કરવા જણાવ્યું હતું, જેથી ઉશ્કેરાયેલા સત્યમ પટેલે યુવકને ધક્કો મારી રોડ પર પાડી દઈ યુવકને ગળદાપાટુનો માર મોઢા સહિત શરીર પર મારવા લાગ્યો હતો. ત્યારબાદ કોકાકોલાના બોક્સથી તૂટી પડ્યો હતો. આ દરમિયાન બાજુમાં ચાની લારી ચલાવતા મહિલા અને અન્ય એક દોડી આવ્યા, યુવકને મારથી બચાવ્યો હતો. ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં તેના હાથમાં તથા નાકના ભાગે ઓપરેશન કરાયું હોવાનું તથા મોઢા અને શરીરના ભાગે મૂઢ માર માર્યો હોવાનું સમગ્ર મામલે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.
મારી મેન્ટલ હોસ્પિટલની સામે દુકાન છે ટાયરનું. આપણે દુકાન બંધ કરીને મેં બેઠેલો હતો. એક કૂતરું બીમાર હતું. એ કૂતરુને આંખમાં થોડો તકલીફ હતો, એટલે કૂતરાને જો ફોન કર્યો મેં, એવું કીધું મને એનું લોકેશન મોકલી આપજો. એ લોકેશન મોકલતે ટાઈમ મારો ભાઈબંધ છે, બાજુમાં દુકાન છે સત્યજીવન પ્રોવિઝન સ્ટોર, એમાંથી એમને મને બૂમ પાડ્યો, અહીંયા આવો, તારો કામ છે. મેં પછી એમને ત્યાં ગયો તો પછી એમને મને કીધું, તું પૈસા કેમ નહીં આલતો? મેં કીધું આપું છું ભાઈ, મારા એમની જોડેથી રોજનો સામાન લેવાનો ત્રણ ચાર મહિનાથી પૈસા બાકી હતું, સાત હજાર રૂપિયા. એવી રીતે જ મેં આપું છું એમને વર્ષોથી, સાથે પાંચ સાત હજાર રૂપિયા થાય એ ટાઈમ પર મેં આપું છું. એટલે મેં કીધું બે દિવસ લાગશે, તને આપી દઈશ. એ બહુ ગાલાગાલી કરવા માંડી, તો મેં કીધું શાંતિ રાખો ભાઈ, મેં આપું છું, બે દિવસમાં આપી દઉં છું. એટલામાં તો મારો ફોન ખેંચ્યો, ફોન પડી ગયો. મેં કીધું એનો પેટમાં હાથ લગાવીને મેં કીધું શાંતિ રાખ, ધીમે બોલ, આજુબાજુમાં ના સંભળાવશો, એટલે મેં આપી દઈશ. એટલામાં મને ધક્કા મારી નીચે પડાવી દીધો. પડ્યો એટલે પછી તો એ જે ટોક માર્યો જાનવરને મારે એવી રીતે આખું મોં ફોલાવી દીધું, એ હાથ તોડ નાખ્યો. એ હાથમાં કંઈ સલિયા નાખ્યું છે કે એવું નાખ્યું છે મને ખબર નહીં સાહેબને. બે બે તાર જેવું નાખેલું છે ડ્રીલ મારીને, ઓર એ નાકનો એક પાડિયા તોડ નાખ્યું છે, ઓર એ આખું મોં બધું ફૂલાવી દીધું હતું એ બંને બાજુ. હમણાં થોડું ડાઉન છે.
ઓર એ શરીરમાં બધું કેવી રીતે પગ મારીને આપણે ડબલ્યુ ડબલ્યુ એફમાં કેવી રીતે ઉચીને ફેંકે.
શેને કોઈ શસ્ત્ર, કોઈ પાઇપથી માર્યું, કઈ રીતે માર્યું?
ના, પાઇપ પાઇપથી કશું નહીં, એ જાનવર જેવું છે, એનો હાથ જ જેવું. એ એકવાર નહીં, પહેલે બી બે ત્રણ જણને એવી રીતે મારેલું. એ ટાઈમ પર મેં પકડી રાખેલું.
એની શેની દુકાન છે, એનું નામ શું છે?
એમનો પ્રોસેસિંગ સ્ટોર છે આપણે સત્યજીવન.
હમ
હા, ચોકલેટ ચોકલેટ ઓર સિગરેટ, પાણીની બોટલ એ બધું વેચે છે.
તમારી માંગ શું છે?
હમ
ત્યાંથી મેં પાણીની બોટલ બી લેવું છું, આઈસ્ક્રીમ બી લેવું છું મારા બેટી માટે. એટલે એના લીધે પૈસા થઈ ગયા હતા, મારા બેટીનો થોડો ખર્ચા થઈ ગયા હતા હમણાં, એટલે મારા થોડો ટાઈમ લાગ્યો. એટલે મેં તો બી કીધું.
એ એનું નામ શું છે?
એનો સત્યન સત્યન પટેલ.
હમ.
તમારી માંગ શું છે એમના માટે હવે?
મારે માન એવું છે, એમને સજા તો આપવું પડશે. મને આટલું બધું માર્યું, એ વિડીયો જોયે તો તમને ખબર પડે. એ ઘસડી ઘસડીને રોડથી બહાર ફેંકે, પછી ફરી વાંકડામાં ફેંકે, પછી બોર્ડમાં ફેંકે, તો બી ચલ્લા એનો ગુસ્સા નહીં થયો. તો પેલો કોકો કોલાનો બોક્સ છે લોખંડનું, બે બોક્સ જોઈન્ટ કરીને મને માથામાં મારવા માંડી. એટલે એમાં બાજુમાં એક ભાભી છે ચાવાલા, એમને પકડ્યો. ઓર અલ્પેશભાઈ કરીને મેન્ટલ હોસ્પિટલમાં જોબ કરે છે.
તમારી તમારી એફઆઈઆર જે ફળે, તમારી માંગ શું છે?
હા, મારી માંગ એવું છે, મને જો two nine six or one one seven one one five એ કલમ મને નહીં ચાલે. એમને તો બસ ત્રણસોના કંઈ છે ઉપર, એમને અંદર રહેવું પડે એવું મને માન છે. એ કલમ આપે તો બહુ સારું.
શું નામ તમારું?
રજીશભાઈ કુમારંતિયા.